સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ રહી છે પાલિકા ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની અલગ અલગ વોર્ડની બેઠકોની ચૂંટણીને લઈને વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો આ તરફ ચૂંટણીમાં પ્રથમવાર વોટિંગ કરનાર વોટર્સનો મતદાન કેન્દ્ર બહાર ઉત્સાહ વધારાઈ રહ્યો છે આ સાથે જ દિવ્યાંગ મતદારો માટે પણ મતદાન કેન્દ્ર પર ખાસ વ્યવસ્થા કરાય છે આ તરફ ચૂંટણી નિષ્પક્ષ અને નિર્ભય માહોલમાં યોજાય એ માટે મતદાન કેન્દ્ર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે સંવેદનશીલ મતદાન કેન્દ્રો પર વિશેષ સુરક્ષા વ્યવસ્થા 곳फाय छे આ તરફ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જોખમાય નથી એ માટે પોલીસ રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ કરી રહી છે મેંલે આજ વોટ કિયા હે તો મેરે જો ભી યંગશર્સ જો ભી લોગ હે કે જો ભી બડે બजुर्ग હે ઉનસે રિક્વેસ્ટ હે કે કૃપયા આકે અપના વોટ દે આપકા એક વોટ પ્રદેશ કી સુરક્ષા કે લિયે ઓર ડેવલપમેન્ટ કે લિયે બહોત જરૂરી હે મેં ચાહતી હું કે યહા પે ઇન્ફ્રાસ્ટ્રક્ચર શિક્ષણ સ્વાસ્થ્ય કે ઉપર જ્યાદા ધ્યાન દિયા જાય ઓર ઓર અચ્છે સે હો और मेरा सिलवासा स्मार्ट सिटी बने लोगों में उत्साह दिखाई दे रहा है और फर्स्ट टाइम वोटर्स भी यहाँ पे आज आए हैं बहुत ही अच्छी बात है कि बच्चे भी जागरूक हैं और अपना हक इस्तेमाल कर रहे हैं तो लोग अपना अधिकार का इस्तेमाल कर रहे हैं ये बहुत अच्छी बात है अभी सुबह सात बजे से टोटल 120 पोलिंग बूथों पे जो पोलिंग है वो ऑलरेडी शुरू हो रखी है पुलिस के तरफ से प्रॉपर बंदोबस्त किया गया है सात से ज्यादा पुलिसकर्मी तैनात हैं सभी पोलिंग स्टेशन पे और अभी सब जगह बिल्कुल शांतिपूर्ण माहौल में पोलिंग हो रही है